મંદોદરી અચાનક એક દિવસ રાવણના જ ભાઈ વિભીષણ સાથે વિવાહ કેમ કરી લે છે? જેને રાવણ જેવા રાક્ષસનો સંગ સહ્યો, જેને લંકામાં પણ ધર્મની લવ જલાવી રાખી, તે મંદોદરી અચાનક એક દિવસ રાવણના જ ભાઈ વિભીષણ સાથે વિવાહ કેમ કરી લે છે? આ તે જ મંદોદરી હતી જેણે રાવણને સમજાવ્યો હતો કે સીતા માનું હરણ ન કરો, નહીં તો લંકાનો વિનાશ નિશ્ચિત છે. અને પછી તે જ મંદોદરી જ્યારે યુદ્ધમાં રાવણના મૃત્યુ પછી તેના ભાઈ વિભીષણની પત્ની બની જાય છે, તો શું આ કોઈ ચાલ હતી? શું તેમાં રામનો આદેશ હતો કે પછી કોઈ ગહન ધાર્મિક રહસ્ય? તો જોડાઓ આ રહસ્યમય, ધાર્મિક અને દિલને હુઈ જતી વાર્તામાં અને અંત સુધી જોજો, કારણ કારણ કે અંતમાં મળશે એવું એક જ્ઞાન જે તમારી સોચને હલાવી નાખશે. જ્યારે આખી લંકા સળગીને રાખ થઈ ગઈ હતી, જ્યારે રાવણનું શવ યુદ્ધભૂમિમાં પડ્યું હતું અને આકાશમાં દેવતાઓના નગારા વાગી રહ્યા હતા, ત્યારે એક સ્ત્રી શાંતિથી બેઠી હતી. તેની આંખોમાં આંસુ નહોતા, પણ તેની આત્મા ચીસો પાડી રહી હતી. તે હતી મંદોદરી. ખૂબ ઓછા લોકો જાણે છે કે મંદોદરી રાવણની રાણી તો હતી, પણ મનથી તે રાક્ષસી નહોતી. તે માયાસુરની દીકરી હતી, જેણે શિવની તપસ્યા કરીને અદ્ભુત તેજ, જ્ઞાન અને ધર્મનું વરદાન પ્રાપ્ત કર્યું હતું. મંદોદરી એકવાર તપસ્યા કરતી હતી ત્યારે રાવણની નજર તેના પર પડી. રાવણે માયાસુર પાસે વિવાહની ઈચ્છા વ્યક્ત કરી. માયાસુરે રાવણની શક્તિ અને લંકાની સમૃદ્ધિ જોઈને હા કહી દીધી, પણ મંદોદરીએ ત્યારથી જ મનમાં એક વાત ઠાની લીધી કે જો રાવણ અધર્મ તરફ જશે તો હું તેની પત્ની હોવા છતાં તેનો સાથ નહીં આપું. જ્યારે રાવણે સીતા માતાનું હરણ કર્યું, મંદોદરીએ તેને ખૂબ સમજાવ્યો. સ્વામી, એક પરાઈ સ્ત્રીને બળપૂર્વક લાવીને મહેલમાં રાખવું તમારી વીરતા નહીં, તમારો પતન છે. રામ કોઈ સામાન્ય પુરુષ નથી, તે સ્વયં ધર્મ છે. તેમની સાથે વૈર કરવાનો અર્થ લંકાને દાવ પર લગાવવો છે. પણ રાવણે ન માન્યો. તેનો અહંકાર, તેનું બળ, તેનું જ્ઞાન બધું તેની આંખો પર પટ્ટી બાંધી રાખ્યા હતા. મંદોદરીએ એક જ વાક્ય કહીને ચૂપ થઈ ગઈ, તમે રાવણ બનીને લંકા બનાવી છે, પણ એક દિવસ આજ રાવણ લંકાનો નાશ કરી નાખશે. અને એમ જ થયું. લંકાનું યુદ્ધ અને રાવણનો અંત. લંકા સળગી ગઈ, રાવણ માર્યો ગયો. તેનો પુત્ર મેઘનાથ, ભાઈ કુંભકર્ણ સહિત બધા વીર યોદ્ધા ધરાશાયી થઈ ગયા. મંદોદરી એકલી રહી ગઈ. હવે જરા વિચારો, એક સ્ત્રી જેણે પતિને વારંવાર ધર્મના માર્ગે ચાલવા કહ્યું, જેણે પોતે પ્રત્યેક વિપત્તિમાં ધર્મ ન છોડ્યો, હવે તે એકલી હતી, વિધવા હતી, અપમાનિત હતી. શું તે રાક્ષસી હતી? ના, તે તે સમયની સૌથી જ્ઞાની અને ધર્મપરાયણ સ્ત્રી હતી. જ્યારે યુદ્ધ સમાપ્ત થયું, રામે વિભીષણને લંકાનો રાજા જાહેર કર્યો.
પણ તે પછી તેમણે જે કહ્યું તે સૌ કોઈ ચોંકાવનારું હતું. વિભીષણ, લંકાની પ્રજાને એક ધર્મનિષ્ઠ રાણીની પણ જરૂર છે અને એ રાણી બીજું કોઈ નહીં, મંદોદરી જ હોવી જોઈએ. વિભીષણ આશ્ચર્યમાં પડી ગયા. પ્રભુ, તે તો મારા મોટા ભાઈની પત્ની હતી, હું કેવી રીતે? રામે સ્મિત કરીને કહ્યું, મંદોદરી હવે રાવણની વિધવા નથી, તે હવે એ રાક્ષસની હાયાથી મુક્ત છે. તેનું જીવન હવે ધર્મ માટે હશે અને તમે વિભીષણ રાવણની લંકાને ધર્મની લંકામાં બદલશો. તે તમારી ધર્મપત્ની બનશે. આ રાજધર્મને પૂર્ણ કરવા માટે જ્યારે મંદોદરીને પૂછવામાં આવ્યું કે શું તે આ વિવાહ સ્વીકાર કરશે, તો લાંબી ચુપ્પી પછી તે બોલી, મેં રાવણને પતિરૂપે સહ્યો પણ હંમેશા ધર્મ માટે લડી. હવે જો પ્રભુ રામના આદેશથી મારે વિભીષણ સાથે ધર્મની સ્થાપના કરવી હોય તો હું તે પણ સ્વીકાર કરીશ. હવે હું ફક્ત રાવણની વિધવા નથી, હું લંકાની જનની છું. મંદોદરી અને વિભીષણનો વિવાહ કોઈ સાંસારિક મોહ નહોતો. તે ધર્મ, કર્તવ્ય, ન્યાય અને ભાવનાઓનો ગહન સંગમ હતો. લંકાના સ્વર્ણ મહેલો હજુ પણ ચમકતા હતા, પણ એ ચમકમાં પહેલા જેવો અભિમાન નહોતો. હવે ત્યાં નવી હવા વહેતી હતી, વિનમ્રતાની, ધર્મની, સેવાની. વિભીષણ સિંહાસન પર બેઠા હતા, પણ તેમની આંખોમાં હજુ પ્રશ્નો હતા. શું રાવણની છાયા ક્યારે લંકાને છોડી શકશે? પ્રજા મને રાવણના ભાઈ તરીકે જોશે કે ધર્મનિષ્ઠ રાજા તરીકે? ત્યારે દરબારમાં પ્રવેશ થયો મંદોદરીનો. ન સજેલા વસ્ત્રો, ન સ્વર્ણાભૂષણ, ફક્ત એક સાદી સાડીમાં, પણ ચહેરા પર એ જ તેજ જે ધર્મનિષ્ઠ નારીનું હોય છે. વિભીષણ આદરથી ઊભા થઈને બોલ્યા, માતા મંદોદરી, ક્ષમા કરજો, હવે તમને રાવણની રાણી નહીં, લંકાની ધર્મ માતા કહેવી જોઈએ. મંદોદરીએ પહેલીવાર હળવું સ્મિત કર્યું, પછી બોલી, ધર્મ માતા ત્યારે જ બનીશ જ્યારે લંકાની આત્મા ફરી જાગશે. વિભીષણ, આ મારું પણ એટલું જ દાયિત્વ છે જેટલું તમારું, અને જો ધર્મના યજ્ઞમાં મારે તમારી અર્ધાંગીની બનીને ભાગીદાર બનવું તો હું તૈયાર છું. વિભીષણે માથું ઝુકાવી દીધું. બંને સમજી ગયા કે આ વિવાહ નહીં, ધર્મનો યજ્ઞ હતો. સાદા વેશમાં, કોઈ ધૂમધામ વિના, પ્રભુ રામની ઉપસ્થિતિમાં મંદોદરી અને વિભીષણનો વિવાહ થયો. રામે કહ્યું, લંકા હવે અધર્મની નહીં, ધર્મની રાજધાની બનશે અને આ પરિવર્તનની શરૂઆત તમે બંનેથી થશે. વિવાહ પછી મંદોદરીએ પોતાના બધા આભૂષણો ત્યાગી દીધા. રાવણની રાણી હોવાનો અભિમાન છોડી દીધો. હવે તે દરરોજ સવારે પ્રજાના વચ્ચે હોય, સ્ત્રીઓની સમસ્યાઓ સાંભળે, ગરીબોની મદદ કરે અને સૌથી મોટી વાત, લંકાની સ્ત્રીઓને ધર્મ, મર્યાદા અને આત્મસન્માનનો પાઠ ભણાવે. ઘણી સ્ત્રીઓએ તેને પૂછ્યું, રાણી, તમને દુઃખ નથી લાગતું જ્યારે લોકો કહે છે કે તમે રાવણની વિધવા હતી? મંદોદરી સ્મિત કરીને કહે, રાવણ મારો ભૂતકાળ હતો, પણ મારો વર્તમાન અને ભવિષ્ય ધર્મ છે અને ધર્મના માટે જે વીતી ગયું તેને છોડવું જ પડે. વિભીષણ ધર્મપ્રિય રાજા હતા, પણ રાજનીતિ કશણ તેમને ન આવડતી. ત્યારે મંદોદરીએ પોતાની બુદ્ધિથી તેમને દર વખત મદદ કરી. જ્યારે લંકામાં કેટલાક લોકો બળવો કરવા લાગ્યા કે રાવણ જેવો વીર રાજા ફરી નહીં મળે, ત્યારે મંદોદરીએ જ સભામાં ઊભા થઈને કહ્યું, રાવણ વીર હતો પણ અધર્મી પણ, અને જો વીરતા અધર્મ સાથે જોડાય તો તે ફક્ત વિનાશ લાવે છે. હવે સમય છે ધર્મની વીરતાનો અને એ વિભીષણમાં છે. સભામાં સન્નાટો છવાઈ ગયો અને મંદોદરીના આ શબોલિશના શબ્દોએ વિભીષણના શાસનને સ્થિર કરી દીધું. હવે આવે છે મુખ્ય વાત. તો શું મંદોદરીએ પ્રેમથી વિવાહ કર્યો? ના, તેણે કર્તવ્ય, ધર્મ અને ન્યાય માટે આ પગલું ઉઠાવ્યું. તે પોતાના જીવનનું દુઃખ, પોતાની ઓળખનો કલંક અને પોતાના ભૂતકાળની છાયાને એક બાજુ મૂકી દીધી, જેથી આવનારી પેઢીને એ શિક્ષા મળે કે ધર્મનો સાથ આપવા જો તમારે પોતાનો અહંકાર, પોતાનો દુઃખ અને પોતાના સંબંધોનું બલિદાન આપવું પડે તો તે પણ ઓછું છે. સમય વીત્યો પણ યાદો નહીં. લંકા ફરી વસી ગઈ હતી, રાજમહેલમાં ચહલપહલ હતી, પણ મંદોદરીના જીવનમાં એ રૌનક કદી પાછી ન આવી. તે સવારે ઉઠે, પ્રાતઃકાળીન યજ્ઞ કરે અને પછી નીકળ પડે રાજમહેલથી બહાર, સીધી પ્રજામાં. કોઈ અનાથ બાળક દેખાય તો તે તેનું માથું સહેલાવીને કહે, તું રાવણનો નહીં, ધર્મનો પુત્ર છે. કોઈ વિધવા રડતી દેખાતી તો તે તેનો હાથ પકડીને કહે, હું પણ વિધવા હતી પણ ધર્મની શક્તિએ મને ફરી ઊભી કરી, તું પણ ઉઠ. સંસાર તને તારા આંસુઓથી નહીં, તારા કર્મોથી ઓળખશે. વિવાહ પહેલા રાવણના ઘણા પુત્રો હતા, મેઘનાદ, અક્ષયકુમાર વગેરે. તેમના નાના નાના બાળકો પણ બચી ગળા બચી ગયા હતા. એક દિવસ સભામાં પ્રશ્ન ઊભો થયો કે આ બાળકોનું શું થશે? શું એમને પણ રાક્ષસી પરંપરામાં જ ઉછેરવામાં આવશે? મંદોદરીએ ઊભી થઈને કહ્યું, ના, હવે આ રાવણની સંતાનો નથી, આ ધર્મની સંતાનો છે. હું તેમની માતા બનીશ. એ દિવસથી મંદોદરીએ તે બાળકોને પોતાની ગોદમાં લઈને પાળવા માંડ્યા. તેમને વેદ ભણાવ્યા, ધર્મ શીખવાયું, અહંકારથી દૂર રાખ્યા. મેઘનાદના પુત્રએ એકવાર પૂછ્યું કે શું હું પણ યુદ્ધમાં એટલું બળવાન બની શકીશ જેટલા મારા પિતાજી હતા? મંદોદરી શું રાખી અને કહે, બળ એ જ છે જે ધર્મ માટે ઉઠે, નહીં તો તે બળ નહીં વિનાશ છે.
તું વીર બનીશ પણ ધર્મવીર. મંદોદરીએ લંકાની વચમાં એક મંદિર બંધાવ્યું, ધર્મશિલા, જ્યાં કોઈ મૂર્તિ નહોતી, ફક્ત એક ખાલી આસન હતું. લોકોએ પૂછ્યું, આ કૈસનું મંદિર છે? મંદોદરી બોલી, એ ધર્મનું મંદિર છે જે ન દેખાય છે, ના તેને હું જીવવાય છે. પ્રજા તેને હવે લંકાની માં કહેવા લાગી, કદાચ રાવણની રાણી, પણ હવે લંકાની ધર્મગુરુ. વૃદ્ધાવસ્થામાં મંદોદરીએ એક વૃદ્ધાવસ્થામાં એક વારે સભા બોલાવી. વિભીષણ, લંકાની પ્રજા, રાજકુમાર બધા હાજર હતા. મંદોદરી સિંહાસન પાસે ઊભી રહી અને બોલી, મેં જીવનમાં રાવણને પ્રેમ નહીં, કર્મથી સ્વીદોદરી ભી ધર્મશીલ, જે દેખાતું ન હું લંકાને માતરી. સભા મૌન, આકાશમાં વાદળો છવાય ગળી ગળી ગયા અને મમાળીદાન, મેં રાવણને કરકર્તવ્યથી સ્વીકાર કર્યો, લંકાને માતા જીવનું ધર્ણ પણ ના દેખાય છે, ફક્ત જીવાય છે. પ્રજા તેને હવે લંકાની માતા ક્રીડી બોલી, મેં રાવણને કર્ષણ કરવા લંકાની ધર્મળ રાજકુમાર સભા મૃત્યુથી વિભીષણના તું વીર બની બોલી, મેં રાવણ રાજકુમાર સભા મૌન, આકાશમાં વાદળો છવાઈ ગયા અને મંદોદરીએ અંતે મંદોદરીએ અંતમાં માથે મંદોદરીએ અંતમાં ફકમાં ધર્મની પુત્રી હતી છું અને હું રાવદાસની રાજકુમાર સુષ્મા. મંદોદરીએ અંતમાં મૃતિમાં ધર્મશીલ જૈન આજે હું તમે રાવણ રાજકુમાર સભા મૌન. આકાશ મંદોદરીએ અંતમાં માથું ઝુકાવી બોલી, આજ પછી મંદોદરીએ ધર્મની લંકા ફરી વાદળો છવાઈ ગયા અને મંદોદરીએ અંતમાં માથુંના વચન માંગુ, રાવણની રાણીના વચન માગું, રાજકુમારો સત્યુના વચન માગું, રાજનીતિની રાજકુમાર સભા મૌન, ના દેખાય ના. લંકાની પ્રજા રાજકુમાર સભા બોલી, મેં જીવનમાં રાવણને પ્રેમ નહીં કર્તવ્યથી સ્વીકાર્યા, વિભીષણને ધર્મથી સ્વીકાર્યા અને લંકાને માતા તરીકે પાળી. મેં એક સ્ત્રીનું રાજકુમાર સભા મૌન, ના દેખાતું ના, ફક્ત જીવાકાશમાં વાઠી. મેં રાવણની રાણી, પછી વિભીષણની પત્ની, ફરી વિધવા, પછી વિભિયા સળના વચન માગુ. રાજકુમાર સભા મૌન, આકાશમાં વાદળ અને મંદોદરીએ અંતમાં માત્ર એક જ વાક્ય કહ્યું, હું રાવણની ધર્મની પુત્રી હતી, હું અને હંમેશા રહીશ. પછી મંદોદરીએ ધ્યાન મુદ્રામાં બેસી ગઈ અને થોડી જ ક્ષણમાં તેની આત્મા પરમ શાંતિમાં વિલીન થઈ ગઈ. અને હવે તમે બધા ધર્મની રાજકુમાર સળના ધર્મની પછી મમ એક સવાલ છે, શું તમે પણ તમારી જિંદગીમાં ક્યારે ધર્મ અને મોહ વચ્ચે ઊભા છો? શું તે રાવધરણની પુત્રી હતી? અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટમાં જય ધર્મ લખો. જો આ વાર્તા તમારા દિલને લાગી હોય તો જય શ્રી રામ લખો. ધન્યવાદ.